Botad જિલ્લાના રાણપુર તાલુકાના કનારા ગામે સરકારી પડતર જમીન ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવનાર કનારા ગામ લોકો દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે. સરકારી પડતર જમીન ઉપર કરવામાં આવેલા દબાણ અને ચડતરને લઈને અગાઉ રાણપુર તાલુકા વિકાસ અધિકારીને પણ લેખિત અને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવતા આખરે કનારા ગામના લોકોએ એકત્ર થઈને કનારા ગામે સરકારી જમીન ઉપર કરવામાં આવેલા બાંધકામ અને ચાલી રહેલા ચડતરના કામ અટકાવવા બાબતે રાણપુર મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે.
મારું નામ જમોડ જિગ્નેશ બુધાભાઈ, ગામ કનારા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. એના માટે અમે અમારા ગામની અંદર ચાલી રહ્યા ભ્રષ્ટાચાર બાબતે જમીન જમીન ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચાર તો અનેક પ્રકારના થાય છે, પણ હાલ જમીનના ભ્રષ્ટાચાર બાબતે તારીખ બાર ચાર બે હજાર ચોવીસના અંતર્ગત તાલુકા કક્ષાએ એપ્લિકેશન આપેલું ગેરકાયદેસર દબાણ બાબતેનું, અને ત્યારબાદ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના અંતર્ગત બીજી વાર એપ્લિકેશન આપેલું, છતાં પણ કાર્યવાહી નહીં. અને એના માટે આરટીઆઈ બે હજાર પાંચ અધિનિયમ પ્રમાણે આરટીઆઈથી માંગ પણ કરેલી, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કે કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને છતાં પણ ગેરકાયદેસર જગ્યામાં બાંધકામ સતત દિવસ રાત ચાલુ રહે છે, જેના લીધે આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા અમારા ગામ વતી અને ગામ સમસ્ત આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને જો આ આવેદનપત્ર આપ્યા સિવાય આપ્યા બાદ કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા ગાંધી ચિંધ્યાના માર્ગે અનશન ઉપર ઉતરીશું. અને છતાં પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ન્યાયની માંગણી રજૂઆત ત્યાં કરીશું. બે હજાર સત્તરમાં પ્રમોલે પ્રમોલગેશન બાદ જે જમીનના સર્વે નંબરના આડાઅવળા માપ કરી અને જે બાંધકામ આડાઅવળા રિસર્વે દેખાડી અને જે હાલ બાંધકામ કરી રહ્યા છે, જે ખરેખર સરકારી પડતર જગ્યામાં અને ગૌચરની જગ્યામાં થઈ રહ્યું છે, એના માટે મેં અને મારા ગામ વતી ઘણા અરજદારોએ અનેકવાર રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
નામ મેવાડા હરજીભાઈ કમાભાઈ છે. હું કનારા ગામનો રહેવાસી છું. સાહેબ, મારી અરજી એવી છે કે ગામની અંદર જે ગૌચર છે એ કાયદેસર સાત બારની અંદર ગૌચર, સરકારી ખરાબા બધું બોલે છે નકલ પ્રમાણે, છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતા નથી. આથી અમે ગ્રામજનોએ મામલતદાર સાહેબને આવેદન આપવા માટે આવેલા છે. અમે સાથે અરજી સાથે પુરાવા આપેલા છે, ચતુર્દિશા છે એની સાહેબ, અને ક્યાં એ માલિકી છે બધી સાહેબ અમે એમને માહિતી આપેલી છે સાહેબ. એમ સાહેબ, અહીંયા અમને ન્યાય નહીં મળે તો સાહેબ અમે ગુજરાત હાઈકોર્ટની અંદર જશું અને ત્યાં પણ લડીશું અને છેક સુધી આ જ્યાં સુધી ન્યાય નહીં આવે ત્યાં સુધી સાહેબ અમે લડતા રહીશું.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.